રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી રામનવમીની કથા. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સીતા માત કી જય, હનુમાનજી મહારાજ કી જય. ચૈત્ર સુદ નોમ એટલે રામનવમી. આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આ દિવસે ભાવિક ભક્તજનો ભગવાન શ્રી રામનું નામ સ્મરણ કરે છે. મંદિરમાં બપોરે 12 વાગ્યે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. લોકો આખો દિવસ ઉપવાસ કરે છે, ભજન કીર્તન કરે છે. ઠેક ઠેકાણે મેળા પણ ભરાય છે. લોકો આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. રાવણનો સંહાર કરવા માટે ભગવાન શ્રી રામે મનુષ્ય અવતાર ધારણ કર્યો હતો. આ દિવસે સંપૂર્ણ રામાયણનો પાઠ કરવો જોઈએ. એથી શ્રીરામનો પ્રેમ ભક્તજન પર ઉતરે છે. જો વિશેષ કાંઈ ન થઈ શકે તો કેવળ સુંદરકાંડનો પાઠ તો અવશ્ય કરવો જોઈએ. રામનવમીનો ઉપવાસ આખો દિવસ કરવો જોઈએ અને તેના પારણા બીજે દિવસે કરવા. રામનવમીના દિવસે રામ નામ લખવાનો સંકલ્પ કરવો જોઈએ. શ્રીરામના પિતાનું નામ દશરથ હતું. તેઓ અયોધ્યાના રાજવી હતા. તેમની માતાનું નામ કૌશલ્યા તથા લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ત્રણ ભાઈઓ હતા. તેમની પત્નીનું નામ સીતા માતા હતું. તેમણે 14 વર્ષ વનવાસ ભોગવ્યો. તે દરમિયાન લંકાનો રાજવી રાવણ સીતાજીનું અપહરણ કરતા શ્રી રામને લંકા જઈને રાવણને યુદ્ધમાં હરાવ્યો અને સીતાજીને પાછા મેળવ્યા હતા. શ્રીરામને એક પત્નીત્વ વ્રત હતું. તેમનું રાજ્ય સંચાલન ઉમદા હતું. આજે પણ રામ રાજ્યને આદર્શ રૂપે ગણવામાં આવે છે. કાશીમાં શ્રી રામ જન્મ મહોત્સવ આનંદથી ઉજવાઈ રહ્યો છે. ગોસ્વામીજી મહારાજ તુલસી ચોરા પરના મંદિરમાં રામ જન્મની આરતી કરી સહજ શ્રમતી થયેલા હોવાથી બહાર ટહેલતા હતા. લોકો સૌ સૌના ઘરે જવા વેરાયા. તે દિવસે એક તેલી મરણ પામ્યો. તેલીને ન્યાતવાળાઓએ ઊંચકીને તેને સ્મશાન ઘાટ લઈ જતા હતા.
સાથે તેની સ્ત્રી હતી. તેલીની સ્ત્રીએ ગોસ્વામી મહારાજને જોયા એટલે તેણે નમસ્કાર કર્યા. હંમેશના નિયમ પ્રમાણે ગોસ્વામી મહારાજે સંત સહજ સ્વભાવ પ્રમાણે અખંડ સૌભાગ્યવતી થા એમ હાથ ઊંચા કરીને કહ્યું, મહારાજ, મારા પતિ મરણ પામ્યા છે. જુઓ, સામે તો જનસમુદાય તેમના શબને અંતિમ ક્રિયા કરવા લઈ જાય છે. હું પણ તેમની પાછળ સતી થવા નીકળી છું. હું તો આપના દર્શન થવાથી નમસ્કાર કરવા આવી છું. ગોસ્વામી મહારાજ હું ખૂબ જ વિચારમાં પડી ગયા. ગોસ્વામીજીએ સબવાહિની સાથે તમામને પાછા બોલાવ્યા અને શબની ઉપરના વસ્ત્રને દૂર કરાવી રામનવમીના વ્રતના પુણ્યનું પોતે દાન કર્યું. નવમીના વ્રતના પુણ્ય પ્રભાવે તેલી સજીવન થયો. પતિ પત્ની બંને સદગુરુને શરણે થયા. વૈષ્ણવો વ્રત મહાત્મયને સાચા સ્વરૂપમાં સમજી આનંદ પામ્યા. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સીતા માત કી જય, હનુમાનજી મહારાજ કી જય, શ્રી રામ ભગવાન કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.